મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાનો આજે જન્મદિવસ. છેલ્લા 40 વર્ષથી નિસ્વાર્થ ભાવે લોકોને જમાડતા બચુ બાપાને ત્યાં કાંતિલાલ અમૃતિયા સહિત ભાજપની ટીમ પહોંચી. મોરબીના બચુબાપા કા ઢાબાથી ફેમસ થયેલા બચુબાપાને ત્યાં રાશન કીટ આપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Morbi, Himanshu.
જો કે આ તો બધું સામાન્ય છે, અમે બધા સમજવા શીખ્યા સંઘના સ્વયંસેવકથી સેવા એ ધર્મ હોય અને લગભગ આ 45 વર્ષથી આ સેવાનો જે ભેખ પડ્યો હોય એના હિસાબે પ્રજાનો પણ પ્રેમ મળ્યો હોય અને આ દેશના વડાપ્રધાન મોદી નરેન્દ્રભાઈ અને અમિતભાઈનો પણ પ્રેમ મળ્યો છે. આજે મારો જન્મદિવસ છે. સવારે લગભગ 3 મિનિટ મારા અમિતભાઈએ જે વાત કરી એને પણ એમ કીધું કાના દોડતો રહેજે, એટલે અમે દોડતા રહી અને દોડતા તેમાં રહી કે આજે જન્મદિવસમાં બચુ બાપાની જે 40 વર્ષ જે બહાર બેઠા હતા અને કોર્પોરેશનથી રસ્તા મોટા બનાવવાના, સારું કરવાના, અને બચુ બાપાને પ્રેમથી હું આવ્યો હતો, હું કમલેશભાઈ, કે તમે અત્યારે રાખો, અમે નક્કી કરશી.
હા, પણ
અને બચુ બાપાને અહીંયા આયા જ રહેવું છે, કારણ કે 40 વર્ષથી આયા રહીએ, એના ઘરના પણ આયા ઓફ થઈ ગયા.
આ એટલે આ અમુક થઈ ગયા 5
બચુ બાપા હા પાડે તો આથી સારો એક શેડ બનાવી દઉં સારી જગ્યામાં, પણ ના પાડે એટલે અહીંયા જ રહેવું, તો અહીંયા એને સારી રીતે વ્યવસ્થા થાય અને બધા એને ગરીબ માણસને જમાડે. અને એકવાર તમે જોઈ જાઓ બચુ બાપા જમાડે, એમાં બધાએ સહકાર આપો. અને અમારો પણ આખી ભારતીય જનતા પાર્ટીની ટીમનો પ્રમુખથી માંડીને ધારાસભ્યનો સહકાર છે. ખૂબ સેવા કરો બચુ બાપા, અમારી શુભેચ્છા.
સાહેબ, પછી અમારા જયંતિભાઈ, પછી કમલેશભાઈ, બધા અહીંયા આવ્યા.
જયંતિભાઈ.
જો આખી ટીમ ભાજપની છે અહીંયા. અને હું હવે મને એમ છે કે ભાજપમાં વયો જાય, બરાબર, તો જ હું કાંતિભાઈને કાંઈક કહી શકું ને ભાઈ. એટલે મારી હવે ભાજપમાં ભીડ છે. હાલો, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી.
જન્મદિવસની શુભેચ્છા. જન્મદિવસની શુભેચ્છા તમારે લેવા આવ્યા છે ને?
હા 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 હા, કાંતિભાઈને જન્મદિવસની શુભ, હું બોલી નહીં શકું, શુભેચ્છા.
આજે કાંતિભાઈનો જન્મદિવસ બીજી શેડ્યુલ હોવા છતાં આજે સ્પેશિયલ મને સવારથી ફોન કરી દીધો હતો કે આપણે બચુ બાપાની આશીર્વાદ લેવા જવાનું છે.
હા
એટલે ધારાસભ્ય તરીકે નહીં પણ એ કહેવાય ને કે આપણા મોરબીના કહેવાય ને કે લોક લાડીલા છે. આજે એમના બધા ધારાસભ્ય તરીકે ભાઈ કાનાભાઈ કાનાભાઈ તરીકે ઓળખે, એટલે લોક લાડી, લોકોના પ્રિય નેતા હોય તો આપણા ધારાસભ્ય, અને ખૂબ સારી સેવા કરે છે.
હા, લોક લાડીલા, લોક લાડીલા.
અને હજુ આપણા મોરબીનું કાયા પલટ કરી દીધું છે
ના ના, કરી જ દીધું ને, હજી કરવાના જ છે.
અને હજુ સેવા આપશે.
જન્મદિવસ નિમિત્તે કીટ આપી એવું કઈ?
હા, એમને એમના જન્મદિવસની જો એમને, હા, એમને કઈ ઘટવા નહીં દે, આ સેવા બંધ નહીં થાય, અવિરત ચાલુ ને ચાલુ રહેશે.
હા, જન્મદિવસ બાપાને જો આ ભરી દીધું બધું. હા,
એમની બધા લોકોનો સપોર્ટ છે.
બસ આ બધાનો સાથ સહકાર હોય. હું પાછો ભાજપમાં વયો જાઉં એટલે તો વધારે સાથ સહકાર મળે.
હા.
હા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.